जी महाराज की जय सरदार राम बापू की जय भारत माता की जय आज ना આ ઐતિહાસિક બંધારણ નિમિત્તે ના ઠાકોર સમાજ ના મહાસંમેલન ની અંદર મંચ પર બિરાજે અધિકારી ગણ અને સૌ નું આજના રૂડા પ્રસંગે ઓગડજી ની પવિત્ર ધરતી ઉપર વિસ્તારના ધારા

અંગ્રેજો આ દેશ છોડીને ચાલ્યા જવું પડતું આ સમાજે સંકલ્પ બનવાનું છે

सालीस फीस